SURAT અડાજણના પવિત્ર રો હાઉસમાં બેંક મેનેજર આપઘાત કેસ મામલે કથિત પરિણીતા પ્રેમિકા વિરૂધ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાઈ છે. પૂજા પરિણીત હોવા છતાં મેનેજર તરીકે અમન સારો પગાર મેળવતો હોવાથી પ્રેમમાં ફસાવી ઇમોશનલ પ્રેશર કરી લગ્ન કરવા ઈચ્છતી હતી.
અડાજણ વિસ્તારમાં બેંક મેનેજરના આપઘાત કેસમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. SURAT માં બેંક મેનેજરના આપઘાત કેસમાં પ્રેમિકા સામે દુષ્પ્રેરણાની ફરિયાદ અડાજણ પોલીસે નોંધી છે. પરિણીત પ્રેમિકા વિરુદ્ધ દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાઈ છે. અડાજણના પવિત્ર રો હાઉસની ઘટના હતી. 2 મહિના પહેલા આપઘાત પૂર્વે અમન ભાર્ગવે પ્રેમિકા એવી બેંકની સાથી કર્મચારી પૂજા કાપડિયા સાથે પાર્સલ મંગાવી સાથે જમ્યા હતા. મેનેજરની સુસાઇડ નોટમાં પ્રેમ સંબંધો અને માતા પિતા બહેન સાથેના સંબંધોનો ઉલ્લેખ હતો. અમનના પિતાએ પૂજા પર અનેક આક્ષેપ કર્યા હતા. પૂજા પરિણીત હોવા છતાં મેનેજર તરીકે અમન સારો પગાર મેળવતો હોવાથી પ્રેમમાં ફસાવી ઇમોશનલ પ્રેશર કરી લગ્ન કરવા ઈચ્છતી હતી. અડાજણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. SURAT ના અડાજણ વિસ્તારમાં આવેલા પવિત્ર રો હાઉસમાં રહેતા અને ઇન્ડિયન બેંકમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે ફરજ બજાવતા અમન ભાર્ગવે પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. બેંક મેનેજરે આપઘાત કર્યો તે સમયે પ્રેમિકા હાજર હોવા છતાં કોઈને જાણ ન કરી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. આપઘાત પહેલા યુવકે એક પત્ર પણ લખ્યો હતો. પોલીસે આ સંદર્ભે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સર, કઈ બેંક કર્મચારીએ આપઘાત કર્યો હતો ને એ મામલે હાલ POLICE ફરિયાદ દાખલ થઈ છે અને શું આખું હકીકત છે, કોણ કોણ એમાં સંડોવણી હતી, શું સામે આવ્યું?
આની અંદર આ કામે જે બેને સુસાઇડ કરેલ છે એ એના હાથે જે ઇન્ડિયન બેંકની જે બેંકમાં સર્વિસ કરતા હતા એના હાથે કંઈક એને એક તરફે પ્રેમ હતો કે એ હતું, એના કારણે એ બંને વચ્ચે રિલેશનશીપ હતું અને એ દરમિયાન એ લોકો ઘરે આવેલા અને ત્યારે એને બી એક સુસાઇડ not પોતાના પર્સમાં રાખી અને એને સુસાઇડ કરેલ. એ બાબતની તપાસ જે તે વખતે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી અને પોલીસે તપાસ કરી. ત્યારબાદ તપાસ દરમિયાન આ કામના જે મરણ ગયેલ ભાઈ છે એ ભાઈને આજે એની પ્રેમિકા તરીકે ઓળખાતા એ બેનના દુષ્પ્રેરણ કે એના કારણે જે આત્મહત્યા કરેલ હોવાનું તપાસમાં જણાઈ આવતા આ કામે મરણ જનાર ભાઈના પિતાજીએ અડાજણ POLICE સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવેલ છે.
સર, મરણ જનારનું નામ શું છે અને કોની સામે ફરિયાદ દાખલ?
મરણ જનાર છે રાકેશ ભાર્ગવ કરીને, અમન રાકેશ ભાર્ગવ કરીને છે, ઇન્ડિયન બેંકમાં નોકરી કરતા હતા એ, બરાબર. અને એમની સામે જે આત્મહત્યાનો જે ગુનો દાખલ કરવામાં આવેલો છે એ એક લેડીઝ છે અને એ અંગેની ફરિયાદ હાલ તપાસ.